કોઈનું નામ લક્ષ્મી છે? છે લક્ષ્મી કે સીતા આવું નામ છે? છે? લખો તો હોય જ. લખો તો આખા ગામમાં મૂક્યો હોય ભાભર નીકળે અસાણા આંટો મારતો. હા, છે લક્ષ્મી, સીતા છે આવા નામ હવે ક્યાં રહ્યા બાપા? પેલે નામ હતા લક્ષ્મી, સીતા, ગીતા. અને એ લક્ષ્મી મોટી થાય ને તો લક્ષ્મી માં હારું લાગતું, લક્ષ્મી કાકી હારું લાગતું, લક્ષ્મી દાદી હારું લાગતું. માડી હવે આ જે પિંકી નામ પાડ્યા છે ને એ ભૂંડી લાગશે, પિંકી દાડી કેવું લાગશે? કાંઈ વાંધો નહીં, આવી જા દીકરા જેણે તિલક કર્યો છે, મારી લાડકવાઈ આવી જા, પાછળ પાછળ આવી જા બેટા. માથામાં તિલક કર્યું છે, આપણી પરંપરા છે યાર, આવી જા. મેં એટલે બોલાવી છે કે એણે અહીંયા માથામાં તિલક કર્યું છે. અને જેણે સનાતન ધર્મના દીકરાએ તિલક કર્યું હોય ને એ કોઈ દી કોઈનું ખોટું ન જોઈ શકે. મારા વાલા આવી જા બેટા. યસ, તાળીઓ થોડીક વાર પાડજો, અહીંયા ઊભી રાખીશ દીકરીને. એક મિનિટ બેટા, એક મિનિટ. સાહેબ આ ખાલી ખોલી નાખો, ડ્રમ ખોલી નાખો. તું બેટા આમ ફરી જા. હવે આ સ્વેટર ઉતારી નાખ થોડી વાર માટે. હું તને એટલે લઈ આવ્યો છું, આજે તારો એ કિસ્મત ખુલી જવાનો છે. કેમ ખબર છે? મને ભરોસો છે કે Brezza 8.5 લાખ રૂપિયા વાળો દીકરીને ખાલી હાથે નહીં જવા દે. ગઈકાલે એક લાડકવાઈ દીકરીએ સ્વિફ્ટ ગાડી, હું ગણેશભાઈનું નામ લઈશ, યાદ કરીશ અહીંથી. ગણેશભાઈએ આપી દે, પપ્પાને આપી દે. છે હાજર નથી? પપ્પા ઊભા છે ખૂણે ખાંચરે ગયા. ગઈકાલે ગણેશભાઈ માટે જે દીકરી હતી ચિઠ્ઠી ઉપાડીને સ્વિફ્ટ ગાડી લાગી 6-7 લાખ રૂપિયાની. ગણેશભાઈએ રાજી થઈને એમ કીધું કે મારી નાનકડી દીકરીના નામની ચિઠ્ઠી કોઈ દીકરીએ ઉપાડી હોય ને તો હું 25,000 રૂપિયા એ દીકરીને આપું છું. એટલે આજે મારી આ દીકરીનું પણ મારે કામ કરવું છે, કારણ કે મને ખબર છે કે 8.5 લાખ રૂપિયા રાખે એ બનાનો દાતાર હોય ને દીકરીને રાજી કરશે. શું નામ બેટા તારું?
આરતી.
આરતી નામ છે, કેટલું સરસ નામ છે. એટલે હવે આરતી કરવાનું ચાલુ કરી દેજો. હા, એક જ મિનિટ બાકી રહી છે હવે. સાહેબ ખોલી નાખ્યો? આ ખોલી નાખો, ખોલી નાખો ખાલી આને. વાંધો નહીં, વાંધો નહીં. હા, હટી જાવ, પાછા આવી તારો દીકરા. હાથ ઉપર કરી નાખ, બે બે હાથ ઉપર. યસ, આરતી, તમે બધા રેડી છો ને? એકવાર જોરદાર તાળીઓ પાડી દો બધા જ. આરતી બેટા, એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે, આની અંદરથી તારે એક જ કૂપન ઉપાડવાનું છે, બે નહીં હો, નકર ડખો થાય મારા વાલા. એક જ, હો, એક જ કૂપન ઉપાડવાનું, ઉપાડીને અહીંયા પાછું આવી જવાનું આ જગ્યાએ. અને કૂપન પિનથી ખોલી સીધો આમ પકડી રાખી કેમેરા સામે, હું ન કહું ત્યાં સુધી સામે રાખવાનું, બરાબર ને? ઓકે, લાઈટ જાય ને કદાચ તો તું ત્યાં ઊભી રહેજે હો, તને કોઈ નહીં અડે, અહીંયા હાથ ન અડવા દઉં, નકર મને ખબર છે મારા બેટા ચીઠી લઈ જાય એવા છે. હા, મારે બધી ધ્યાન રાખવી પડે. એટલે નિયમ આપણું એક જ છે, ટેકનિકલ છે ભાઈ, ટેકનિકલ બધી સુવિધા હોવા છતાંય થાય. કદાચ કાંઈ એવું તેવું થાય તો એ જ ચિઠ્ઠી એ જ દીકરી સાથે માન્ય ગણીશું. આવો રામદેવપીર મહારાજનો જયકાર કરી Brezza ગાડી માટે પહેલું ઇનામ શરૂ કરવા જઈ રહ્યા છે. બોલ શ્રી રામદેવપીર મહારાજ કી જય. આવો સંગીત ચાલુ. એક કૂપન આમાંથી લઈ લો, એક કૂપન આ બાજુ ફરી જાઓ અંદરથી. થોડુંક નેચું કરજો સાહેબ, થોડુંક. આ બાજુ બેટા, તું સામે જતી રહે દીકરા, તું ત્યાં જતી રહે. સાંભળો, હવે આપણે દીકરી પાસે કોઈ નહીં જઈએ હો. મૂકી દો સાહેબ, એને મૂકી દો, એને મૂકી દો. ઓકે. આહા, આહા, આવી જા, આવી જા, આવી જા. બંધ કર. તાળીઓ ચાલુ રહેવી જોઈએ. Brezza, Brezza, Brezza. એલા ખાલી 250 રૂપિયામાં Brezza. ડીઝલના તમારે ખર્ચવાના હોવાલા. હા બેટા, હવે ખોલ સામે ચિઠ્ઠી, પિન બિલકુલ બાજુમાં નહીં, કોઈ બિલકુલ બાજુમાં નહીં, ભલે કાંઈ વાંધો નહીં, મસ્ત રીતે ખોલ, પિનથી તારા દાંતથી જેમ ખોલે તને એમ, કાંઈ વાંધો નહીં. નહીં ફાટે, નહીં આ ફાટે તો જોડી નંબર ગોતી લેવા છે બધાએ, હું ઓળખું ને બધાને. વાહ વાહ, ખુલી રહી છે 8.5 લાખ રૂપિયાની Brezza ગાડીનું કૂપન. અસાણા મુકામે બનાસકાંઠા જુએ છે, ભાઈબંધો જુએ છે, મિત્રો જુએ છે. આમ ખુલીને સામી રાખી દે. યસ, ખુલી ચૂક્યું છે કિસ્મત, બરાબર છે. આ બાજુ આવતા રહેજો સાહેબ. યસ, તાળીઓ ચાલુ રાખો એકવાર. લાઈવ ગુરુકૃપા સ્ટુડિયો લાખણીમાં લાઈવ થઈ રહ્યું છે. હું કૂપન, અરે મારા વાલા, કેવું નામ પણ કેવું સરસ છે. તમે ખાલી જોજો, તમે રાજી થઈ જશો. કેમ ખબર છે? આજે મારી મઢડાવાળી હોનબાઈનો આજે જન્મદિવસ છે, હોનલ બીજ છે અને એ દિવસે માના નામ ઉપર ચિઠ્ઠી નીકળી છે વાલા. 40213, 40213. અને ચિઠ્ઠી છે ગામ જાડા, દિયોદર, બનાસકાંઠા.
અને ચિઠ્ઠીમાં એમણે નામ લખ્યું છે, જય મારી મોમાઈ માં. માવડીએ લાજ રાખી દીધી. ઓકે, હવે હું ચિઠ્ઠી લઈ લઉં છું હવે દીકરા પાસેથી. અહીંયા ઊભી રહે આરતી બેટા, એક જ મિનિટ. હા, હવે આ ચિઠ્ઠી તમારી સામે. એક મિત્ર આયોજક અહીં આવી જાઓ, આયોજક અહીં આવી જાઓ. આપણે ફોન કરીશું ને આ નંબર ઉપર. વાહ, આવો. જય મોમાઈમાં. નંબર ગામને ન કહેવાય, એને આખું ગામ ફોન કરશે, જો કે વ્યસ્ત જ આવશે. હા, જાડા, જાડા ગામનું નામ છે, ગામનું નામ છે જાડા. જય મોમાઈમાં જાડા. 7600 98 98, મોડું ઉઠું ન 99. આ પકડ બેટા. ઉપાડે તો હારું. 12:30 વાગ્યા છે.
હલો.
નમસ્તે.
નમસ્તે.
हेलो नमस्ते, मैं अमिताभ बच्चन नहीं बोल रहा हूँ। કોણ બોલો છો મારા વાલા?
નાગજી જોશી.
શું નામ?
જાડા. નાગજી જોશી, જાડા.
જાડાથી બોલો છો નાગજીભાઈ?
હા, ભારમલભાઈ, હા બોલો.
અચ્છા, હવે તમે રામદેવ પીર આશ્રમ માટે એક સરસ મજાનો ડ્રો આપણે કરવાના હતા આજની તારીખે અસાણા ગામમાં.
હા હા સર.
હા, તમે કાંઈ ટિકિટ કૂપન લીધું?
હું ભારમલભાઈ જોડે જ લીધી હતી.
હા,
ભારમલભાઈ છે ને જાડા.
હા,
એ કનથી લીધી હતી.
એની કણથી લીધી હતી?
હોવે સર.
શું નામની લીધી હતી તમે ટિકિટ?
મોમાઈ, જય મોમાઈ જાડા.
વાહ મારા વાલા. હવે સાંભળો, હવે સાંભળો નાગજીભાઈ, મારી મોમાઈએ તમારી લાજ રાખી દીધી છે. તમને ઇનામમાં Brezza ગાડી લાગી છે મારા વાલા.
જય મોમાઈ.
એકવાર માનો, હજી એકવાર.
જય મોમાઈ. હા,
આ ફોન સ્પીકર ઉપર છે, અહીંયા બેઠેલા હજારો લોકો સાંભળે છે. માનું એકવાર જય જયકાર બોલી નાખો.
જય મોમાઈ.
હા, આખું ઘર હૂતું છે, એ ઉઠાડો ને દાંડિયા રાસ કરો.
સારું.
હવે સાંભળો, હવે એક બીજી મહત્વની વાત. અહીંયા આ ચિઠ્ઠી એક નાનકડી દીકરીએ ઉપાડી છે, 8-10 વર્ષની દીકરી છે, એણે તમારા નસીબની આ ચિઠ્ઠી ઉપાડી છે. આરતી નામ છે આ દીકરીનું. તમે રાજી થઈને આ લાડકવાઈ દીકરીને શું આપશો?
સર, 11,000 રૂપિયા.
11,000 રૂપિયા. વાહ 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 મારા વાલા, તમારો ખૂબ ખૂબ આભાર નાગજીભાઈ. આવતીકાલે અથવા પરમ દિવસે અસાણાની અમારી ટીમ પાસે આવી અને તમારું ઇનામ તમે મેળવી લેજો. ફરીથી મા મોમાઈનો જય જયકાર. તમારો ખૂબ આભાર, ધન્યવાદ. આખું ગામ એકવાર તમને તાળીઓથી વધાવવા માંગે છે, વધાવી લો.
જય મોમાઈ.
જય મોમાય, જય મોમાય. ધન્યવાદ, ધન્યવાદ. 11,000 રૂપિયાનું મારી લાડકવાઈનું એ મેળ થઈ ગયો. અહીંયા આવો, અહીંયા આવો બેટા, અહીંયા આવો. આરતી, આરતીની એ ઘરે આરતી ઉતારશે. આને હા, નામ લખીએ આપણે એકવાર, આને તાળીઓથી વધાવો. હા, શું નામ છે આખું?
આરતીબેન પ્રહલાદ.
આરતીબેન પ્રહલાદભાઈ. અટક, અટક ઠાકોર. આમ તો વટથી બોલ ને ઠાકોર, એમ ઠાકોર તો વટથી બોલવાનું હોય ને.
આરતીબેન પ્રહલાદજી, પ્રહલાદજી ચેવા?
શંકરજી.
શંકર.
આરતીબેન પ્રહલાદજી શંકરજી ઠાકોર આ દીકરીનું નામ છે. બસ મને તો મજા એટલે આવી કે ભલે 8.5 લાખ રૂપિયાનું ઇનામ પેલા ભાઈને લાગ્યો, એણે મારી લાડકવાઈને રાજી કરી રૂપિયા 11,000 આપીને તાળીઓથી વધાવો. વાહ, હવે આખું ઘર કહેશે વાહ મારી દીકરી કમાઈ આવી. ખૂબ સરસ. અને હું કાયમ કહું છું કે આ બધી ચાઇનીઝ લાઇટો તમારા ઘરમાં હોય ને તો ખાલી પ્રકાશ વધે તમારા ઘરમાં. ચાઇનીઝ લાઇટોથી તમારા ઘરમાં એ ટમટમિયાથી ખાલી પ્રકાશ વધે, પણ તમારું ઘર તો ત્યારે જગમગ થાય જ્યારે તમારા ઘરે એક દીકરી રમતી હોય, તમારા ફળિયામાં દીકરી રમતી હોય તો ઘર જગમગે. વાહ લાડકવાઈ, તારું પૂરું નામ ત્યાં લખાવી દે અને પછી લખી દીધું. ઓકે, સો હવે મમ્મી પાસે બેહી જા. હા, વધાવો એકવાર જોરદાર તાળીઓ અને ગગડાટથી જય મોમાઈમાં નામના આ કૂપનને રૂપિયા 8.5 લાખ. વાહ વાહ, જેકેટ લેવા ગઈ હતી એમ તો વાંધો નથી, નકે જોજો અત્યારે કાકા એમ કે છે આવતી રે માં દીકરી. હા, માલ હે તો મોહબ્બત હે યાર. હા, ખરેખર કાકા ખરેખર જે પૈસો આવે એટલે આપણે દાદા કહેતા ને કે નાણાં વગરનો ના થયો, નાણે નાથાલાલ. એટલે શું ખબર છે, નાણાં વગર પૈસા ન હોય તો આપણે ગામ.